નમસ્કાર મિત્રો, યુરિયા ખાતરની થેલી જે અત્યારે પિસ્તાલીસ કિલોની આવે છે એ થેલીનો વજન હવે ઘટી અને ચાલીસ કિલો થશે. તેમજ જે યુરિયા ખાતરની થેલીનો અત્યારે ભાવ છે બસો અને છાસઠ રૂપિયા, ભાવ એટલો ને એટલો જ રહેશે અને એનો વજન ઘટી જશે. આ પ્રકારના સમાચાર છેલ્લા થોડા દિવસોથી વાયરલ થયા છે અને આ મુદ્દે વિપક્ષ દ્વારા પણ સરકાર ઉપર અનેક રીતે આક્ષેપો થઈ રહ્યા છે. તો આ જે સમાચાર છે મિત્રો એ એક રીતે સાચા છે પણ એક રીતે ખોટા પણ છે. એટલે કે જે આ જે વાયરલ થયેલા જે આ સમાચાર છે એ કે કેવી રીતે સાચા છે અને કેવી રીતે થોડા સત્યથી દૂર છે એ મુદ્દાની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. યુરિયા ખાતરની થેલીના વજન અંગે જે સમાચાર વાયરલ થયા છે એની સાચી હકીકત શું છે એની વિગતવાર વાત આપણે કરીએ. એના પહેલાં અત્યારની જે મહત્ત્વની એક કૃષિ અપડેટ છે એની જાણકારી મેળવીએ મિત્રો. તો આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. ટ્રેક્ટર દ્વારા જે ઓપરેટ થતા હોય દવા છાંટવાના સ્પ્રેયર એ ખરીદવા માટે ખેડૂતોને સહાય આપવામાં આવશે અને આના માટે જે સ્પ્રેયરના મોડલ છે ત્રણથી ચાર જેટલા મોડલ છે મારા ખ્યાલથી, ને એમાં અઠ્યાવીસ હજાર રૂપિયાથી લઈ અને બે લાખ રૂપિયા સુધીની સહાય ખેડૂતોને મળવાપાત્ર છે. અને આના માટે આઈ ખેડૂત પોર્ટલ પર આગામી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજી થઈ શકશે. તો મિત્રો, આ મહત્ત્વની અપડેટ બાદ હવે જે આપણો જે આ વિડીયોનો મુખ્ય વિષય છે એની વાત કરીએ તો મિત્રો, યુરિયા ખાતર એક રીતે જે યુરિયા ખાતરનો મુદ્દો છે એ સમાચારમાં સતત જે છે એ છવાયેલો રહે છે. સરકાર દ્વારા અવારનવાર એવા દાવા થાય છે કે અમે આટલા લાખ કરોડની આટલા લાખ કરોડની ખેડૂતોને સબસિડી આપી. બીજી બાજુ વિપક્ષ જે છે એ યુરિયા બાબતે સરકાર ઉપર આક્ષેપ કરે છે અને ઘણી વખત આપણા ગુજરાતમાં તો કેમિકલ ઇન્ડસ્ટ્રી વિકસી છે, આથી આપણને છાપામાં અવારનવાર એવા સમાચાર જાણવા મળે છે કે જે ખેડૂતોના હકનું યુરિયા ખાતર હતું એ ફેક્ટરીઓમાં પહોંચી ગયું ને યુરિયાનો ગેરકાયદેસર ઉપયોગ કરતા જે છે એ લોકો ઝડપાયા. તો જે આ બધા મુદ્દાઓ યુરિયા ખાતર અંગે મીડિયામાં છવાયેલા રહે છે અને અત્યારે જે યુરિયા અંગે જે મુદ્દો છવાયો છે યુરિયા ખાતરની બેગના વજન અંગેનો છે. છેલ્લા થોડા સમયથી સોશિયલ મીડિયામાં તેમજ મેઇન સ્ટ્રીમ મીડિયામાં, મેઇન સ્ટ્રીમ મીડિયા એટલે મિત્રો જે દેશ લેવલના જે મીડિયા છે એ મીડિયામાં એક જે સમાચાર છે એ વાયરલ થયા છે કે જે યુરિયા ખાતરની થેલી પિસ્તાલીસ કિલોની આવે છે એ હવે ચાલીસ કિલોની થવા જઈ રહી છે અને જે કિંમત જે છે એ બસો ને સાસઠ રૂપિયા જે અત્યારે વસૂલવામાં આવે છે એટલી જ વસૂલવામાં આવશે. તો આ મુદ્દે ખેડૂતોમાં પણ ચિંતાનું મોજું છે. એટલે જે ખેડૂતોને યુરિયાની ખરીદી કરવાની છે એવું વિચારી રહ્યા છે કે આપણે થોડી વહેલા ખરીદી કરી લઈએ તો આપણને ફાયદો થાય. બીજી તરફ જે વિપક્ષ છે એને આ મુદ્દે સરકાર ઉપર આક્ષેપો શરૂ કર્યા છે. જે સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવ અને પછી કોંગ્રેસના પ્રવક્તા દ્વારા પણ આ મુદ્દે નિવેદન થયું છે. અને ઘણા બધા જે ખેડૂત સંગઠનો છે એમણે પણ સરકાર સામે આક્ષેપ કર્યા છે અને એમણે તો એવો દાવો કર્યો છે કે જે જે પિસ્તાલીસ કિલોની થેલી છે એને પચાસ કિલોની કરવાની જરૂર હતી, એના બદલે પિસ્તાલીસ કિલોની થેલી હવે ચાલીસ કિલોની કરવામાં આવી રહી છે. તો યુરિયાનો જે આ મુદ્દો છે એ ખરેખર એની સાચી હકીકત શું છે? સાચી હકીકત મિત્રો, એક રીતે થેલીનો વજન ચોક્કસથી ઘટ્યો છે, પણ એ બહુ બધા ખેડૂતોને એવી રીતે અસર નહીં કરે, કારણ કે જે સરકારે યુરિયા ખાતરમાં જે ચાલીસ કિલોની બેગ જે છે એ લોન્ચ કરવાનો જે આ જાહેરાત કરી છે એ ચાલીસ કિલોની બેગ પણ યુરિયાની હશે અને એની કિંમત પણ બસો ને સાસઠ રૂપિયા હશે. પણ એ આપણું જે નીમ કોટેડ યુરિયા છે, જે દાણાદાર યુરિયા છે આપણે અત્યારે વાપરીએ છીએ એ યુરિયા નહીં પણ યુરિયા ગોલ્ડ હશે. તમને ખ્યાલ હોય તો આપણે થોડા દિવસો પહેલાં એગ્રીસાયન્સમાં વિડીયો કર્યો હતો કે સલ્ફર કોટેડ યુરિયા સરકાર દ્વારા આ લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં યુરિયાને સલ્ફરનું કોટિંગ કરવામાં આવશે. તો જે સલ્ફર કોટેડ યુરિયા છે જેમાં યુરિયાની સાથે આપણને સત્તર ટકા જેટલું સલ્ફર મળશે, તો એ જે યુરિયા છે એ એને યુરિયા ગોલ્ડ નામ આપવામાં આવ્યું છે. અને યુરિયા ગોલ્ડની કિંમત હવે સરકારે નક્કી કરી છે અને એની કિંમત બસો અને સાસઠ રૂપિયા પ્રતિ બેગ જ નક્કી કરવામાં આવી છે. પણ જે એની એનું જે વજન છે એ પિસ્તાલીસ કિલોના બદલે ચાલીસ કિલો કરવામાં આવ્યું છે. તો અહીંયા એક રીતે સમાચાર સાચા ચોક્કસથી છે કે યુરિયા ખાતરની થેલીનો વજન પિસ્તાલીસ કિલોને બદલે ચાલીસ કિલો કરવામાં આવ્યો છે. પણ આ મિત્રો યુરિયા ગોલ્ડ જે છે એ ખાતરની વાત છે. આપણું જે આપણે જે અત્યારે યુરિયા ખાતર વાપરીએ છીએ, દાણાદાર યુરિયા, નીમ કોટેડ યુરિયા, એ તો પિસ્તાલીસ કિલોની થેલી આપણને પિસ્તાલીસ કિલોમાં જ મળશે અને જે બસો ને સાસઠ રૂપિયા છે એ કિંમતે જ મળશે. પણ જે આ સલ્ફર કોટેડ યુરિયા છે મિત્રો, એના ઘણા બધા ફાયદા છે, કારણ કે એમાં નાઇટ્રોજનની સાથે સલ્ફર પણ છે અને હ્યુમિક એસિડ પણ છે. આથી એની જે કાર્યક્ષમતા છે, કામ કરવાની જે ક્ષમતા છે, એનો સમયગાળો પણ વધી જાય છે. તો ખેડૂતોને જે સલ્ફર કોટેડ યુરિયા છે અનેક રીતે ફાયદો કરાવી શકે છે. પણ અહીંયા એ થોડું જે છે નીમ કોટેડ યુરિયા કરતાં થોડું મોંઘું જે છે એ ખેડૂતોને પડવાનું છે, કારણ કે નીમ કોટેડ યુરિયાના પિસ્તાલીસ કિલોની સરખામણીએ સલ્ફર કોટેડ યુરિયા જે છે એ ચાલીસ કિલો મળવાનું છે. તો અહીંયા જે એક સમાચાર જે છે એ એક રીતે સાચા સમાચાર હતા, પણ એને ખોટી રીતે વાયરલ કરવામાં આવ્યા અને રાજકીય નેતાઓ દ્વારા પણ આ અંગે નિવેદન કરવામાં આવ્યા. અને આ મુદ્દે આપણા જે કેન્દ્રીય Fertiliser મિનિસ્ટર છે મનસુખ માંડવિયા, એમણે પણ વિપક્ષને જણાવ્યું છે કે તેઓ ખેડૂતોને ખોટા માર્ગે જે દોરી રહ્યા છે, સમાચારની સાચી સત્યતા દરેકે ચોક્કસથી પહેલાં તપાસવી જોઈએ. તો મિત્રો, આ યુરિયા ખાતર અંગે, યુરિયા ખાતરના વપરાશ અંગે અને એના રિઝલ્ટ અંગે આપના શું અભિપ્રાય છે એ અંગેના જે તમારી કોમેન્ટ છે એ અમને જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.